નમસ્કાર દોસ્તો. દોસ્તો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આજે પણ આ દેશના સ્વાતંત્ર્ય સંગ્રામને જ્યારે યાદ કરીએ છીએ ને, ત્યારે આજે પણ આપણા શ્વાસ થંભી જાય એવો અંગ્રેજોનો અમાનુષી અત્યાચાર, પણ તેની સામે આ દેશના યુવાનો ક્યારેય થાક્યા ન હતા. એવું સાંભળ્યું છે કે અંગ્રેજોની બંદૂકોમાંથી ગોળીઓ ખલાસ થઈ જતી હતી, પણ આ દેશના યુવાનોની લાઈન ખતમ થતી ન હતી. એ જુસ્સો, એ જનૂન દોસ્તો, એટલે જ આજે આપણે આઝાદીના શ્વાસ લઈ રહ્યા છીએ ને. મારે આવા જ એક શૂરવીરની કથાને તમારી સમક્ષ પ્રસ્તુત કરવી છે, એની શૌર્યગાથાને શેર કરવી છે. આ મહાન યોદ્ધાનું નામ છે કાલીપદ મુખર્જી. અંગ્રેજો ભાગલા પાડો અને રાજ કરો, એમાં એ નીતિમાં ખૂબ સફળ રહ્યા. ક્રાંતિકારીઓના દેશવ્યાપી અલગ અલગ સંગઠનો અંગ્રેજી શાસનને હચમચાવી નાખે તેવા ભયંકર ડરના માહોલથી અંગ્રેજો ખુદ ધ્રુજી ગયા હતા. દેશવાસીઓમાં કેટલાક અમીચંદોને કારણે અલગ અલગ સ્થળેથી અનેક ક્રાંતિવીરો પકડાયા હતા અને સજા ભોગવતા હતા. કેટલાકને તો ફાંસીના ફંદે કુરબાન થવું પડ્યું હતું. એવા જ એક અમીચંદની અહીં વાત. નામ હતું વિશેષ મેજિસ્ટ્રેટ કામાખ્યા પ્રસાદ. તેમની નિમણૂક અસહકાર આંદોલનને કચડી નાખવા માટે અને આંદોલનકારીઓને પાઠ ભણાવવા માટે તેમની નિમણૂક અંગ્રેજોએ કરી હતી. પણ આંદોલનકારીઓને કચડી નાખવાના મનસૂબા ઘડાનાર કામાખ્યાન પ્રસાદને ખતમ કરી નાખવા માટે એક વીર જન્મી ચૂક્યો હતો અને એ વીર, એમનું નામ હતું કાલીપદ મુખર્જી. બાંગ્લાદેશના ઢાકા પાસે વિક્રમપુરમાં સોળમી ફેબ્રુઆરી ઓગણીસો ને એકના રોજ કાલીપદ મુખર્જીનો જન્મ થયો હતો. આ ક્રાંતિકારીએ પ્રતિજ્ઞા કરી હતી કે મારા દેશ બાંધવો પર જુલમ ગુજારનાર કામાખ્યાન પ્રસાદનું ઢીમ ઢાળી દેવું છે.
કામાખ્યાન પ્રસાદે આંદોલનકારી માતાઓ અને બહેનો સાથે ખૂબ જ દુષ્ટ વ્યવહાર કરેલો અને ખૂબ અત્યાચાર કરેલા. ક્રાંતિકારીઓએ નક્કી કર્યું કે આ નરાધમને તેની સજા મળવી જ જોઈએ. કામાખ્યાને આ યોજનાની ગંધ આવી જતા તે રજા પર ઉતરી અને ઢાકા જતો રહ્યો. તેને ક્રાંતિકારીઓના દ્રઢ નિશ્ચયનો પરિચય ન હતો. બસ ત્યારે જ કાલીપદ મુખર્જીએ કામાખ્યાનો પીછો કરતા ઢાકા આવી એક મકાનમાં ભાડે રહેવા લાગ્યા. કામાખ્યાની પ્રત્યેક હિલચાલ પર તેની બારીક નજર હતી. આખરે આખરે એક રાત્રે એક રાત્રે કામાખ્યાન પ્રસાદ સેન જ્યાં રહેતો હતો એ મકાનની બારીમાંથી કાલીપદ અંદર ઘૂસી ગયા. જોયું તો કામાખ્યાન સેન ગાઢ નિંદ્રામાં સૂતા હતા. કાલીપદે પલંગ પાસે જઈ અને ઊંઘતા કામાખ્યાન સેનને તેની જ પથારીમાં પૂરો કરી નાખ્યો. ત્યાંથી પલાયન થઈ ભાગી ગયા. લોકો ભેગા થઈ ગયા. પોલીસે તાર વિભાગને આ અંગે કંઈ પણ હલચલ જણાય તો તરત સમાચાર પહોંચાડવાની સૂચના આપી દીધી. એવામાં એક વ્યક્તિ આ ઓપરેશન સફળ થયું તેવો તાર કરવા આવી. પોલીસે તેને પકડી લીધી. ડરેલી પેલી વ્યક્તિએ દરજીની દુકાન પર બેઠેલા કાલીપદનો પત્તો બતાવી દીધો. કાલીપદને પકડી લેવામાં આવ્યા. તેમણે પોલીસને કહ્યું, મેં મારી જાતે કોઈની પણ સહાય વગર કામાખ્યાનની હત્યા કરી છે, કારણ કે તેણે નિર્દોષ આંદોલનકારીઓ અને માતાઓ બહેનો સાથે અભદ્ર, શરમજનક વ્યવહાર કર્યો હતો, જે મારાથી સહન ન થયું, તેથી મેં તેની હત્યા કરી છે. આ દેશભક્તિના બદલામાં આ ક્રાંતિવીરને આઠમી નવેમ્બર ઓગણીસો ને બત્રીસના રોજ ફાંસીની સજા થાય છે અને મહાન ક્રાંતિવીર કાલીપદ મુખર્જી મા ભારતીના ખોળે હંમેશને માટે પોઢી જાય છે. દોસ્તો, આ શૌર્ય, આ સમર્પણ, આ ત્યાગ, આ બલિદાનની વાતો નવી પેઢી સુધી પહોંચાડી અને મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયાસ કરશો. ભારત માતા કી જય. વંદે માતરમ.